21/1, 21 જાન્યુઆરીનો દિવસ લેવા પટેલ સમાજ માટે ગૌરવવંતો દિવસ રહ્યો છે. 21/1/2011થી ખોડલધામની સ્થાપના થઈ ત્યારથી લઈને અત્યાર સુધી અનેકવિધ કાર્યક્રમો ખોડલધામના આંગણે થયા છે. આજે 21 તારીખે rajkot નજીક અમરેલી ખાતે ભવ્ય કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે. એના ભાગરૂપે આજે ખોડલધામ ખાતે લાખો લેવા પટેલ સમાજના ભાઈઓ બહેનોની હાજરીમાં આ કાર્યક્રમ થયો છે. હું માનું છું કે આ કેન્સર હોસ્પિટલ બનતા લેવા પટેલ સમાજ સહિત દરેક સમાજને આનો લાભ મળશે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પણ વર્ચ્યુઅલ માર્ગદર્શન આપવાના છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલથી લઈ અનેક સમાજના આગેવાનો, મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થયો છે. હું માનું છું કે 21 જાન્યુઆરી ખોડલધામનો દિવસ અને નરેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સમાજ જ્યારે ઉત્તરોત્તર પ્રગતિ કરતો ત્યારે ખોડલધામ આજે જે યશ કલગીમાં એક વધુ પીછું ઉમેરાવા માટે જઈ રહ્યું છે.
જયેશભાઈ, અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અયોધ્યામાં એક દિવાળી કરતા પણ મોટો માહોલ અત્યારે દેશભરમાં છે, આપ કઈ રીતે જુઓ છો?
દેશવાસીઓ જે વર્ષો સુધીની એક રાહ જોઈ રહ્યા હતા કે અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિરનું નિર્માણ થાય અને એ દિવસ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના પ્રયત્નોથી આજે નજીક આવ્યો છે. આવતીકાલે 22 જાન્યુઆરીએ અયોધ્યા અંદર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા જવા થઈ છે અને દિવાળીથી પણ એક સારો માહોલ આજે સમગ્ર દેશની અંદર ગામડે ગામડે આજે રામ જન્મભૂમિ મહાઆરતી, રામ મંદિરમાં કાર્યક્રમો, બાઇક રેલી થઈ અને નાના ગ્રામ્ય વિસ્તારમાં પણ લોકો ધજા પતાકા લઈને અને એક બહેનોએ પણ રોડ રસ્તામાં ઘર આંગણે રંગોળી કરી અને દિવાળીથી પણ વિશેષ માહોલ ઊભો કર્યો છે. હું માનું છું કે એક અયોધ્યા ભવ્ય રામ મંદિર અને જે એક સપનું હતું એ ખરા અર્થમાં સાકાર થવા જઈ રહ્યું છે.